રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ ગાંધીનગરમાં અગ્નિકાંડ બાદ સીલિંગની કાર્યવાહીને લઈને ગાંધીનગરમાં રાજકોટના પદાધિકારીઓની મુખ્યમંત્રી સાથે બેઠક. સીલિંગ કરાયેલી શાળાઓ ખોલવા અંગે ચર્ચા, સીલિંગ કરાયેલી હોસ્પિટલો ખોલવા અંગે ચર્ચા. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી આ બેઠકમાં ઉપસ્થિત, ધારાસભ્ય રમેશ ટીલાળા બેઠકમાં ઉપસ્થિત, રાજકોટના મેયર અને ડેપ્યુટી મેયર પણ આ બેઠકમાં ઉપસ્થિત, મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર પણ ઉપસ્થિત. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ હવે ગાંધીનગરમાં ધામા નાખ્યા છે. ખાસ જે સીલિંગ કરાયેલી શાળાઓ છે, સીલિંગ કરાયેલી હોસ્પિટલ્સ છે, એને ખોલવા અંગેની ચર્ચા કરવામાં આવી રહી છે. અગ્નિકાંડ બાદ રાજકોટમાં મોટાભાગની જગ્યાએ જ્યાં ફાયર એનઓસી ન હતું અથવા તો જે પરમિશનનો અભાવ હતો એ તમામ જગ્યાઓ સીલ કરવામાં આવી છે અને એના કારણે જ હવે આ તમામ અધિકારીઓ દોડતા થયા છે અને ગાંધીનગરમાં ધામા નાખ્યા છે. સીલિંગ કરાયેલી હોસ્પિટલ્સ અને શાળાઓ ખોલવા માટે ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રી સાથે આ પદાધિકારીઓએ બેઠક કરી અને આ બેઠકમાં રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી પણ ઉપસ્થિત છે, ધારાસભ્ય રમેશ ટીલાળા પણ બેઠકમાં ઉપસ્થિત છે. રાજકોટના મેયર, ડેપ્યુટી મેયર સહિતના તમામ પદાધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ સર્જાઈ ગયો, 27 લોકોના મોત થયા, ત્યારબાદ રાજકોટ મહાનગરપાલિકાએ કાર્યવાહી તેજ કરી હતી અને તમામ જગ્યાએ સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યાં ફાયર એનઓસીનો અભાવ હતો અથવા તો અન્ય બીયુ પરમિશન લીધેલ ના હોય એવી કોઈ મિલકત હોય એ તમામ જગ્યાએ કાર્યવાહી કરવામાં આવી હતી.